ના કાળા પડે કે ના ફૂગ લાગે તેવા વર્ષ આખા માટે સાચવી શકાય તેવા આથેલા આંબળા તૈયાર કરીશું. જેના માટે કિલો એક જેટલા મેં અહીંયા આંબળા લીધેલા છે. તેને ધોઈ અને ત્યારબાદ ગરમ પાણીમાં તેને બોઇલ કરી લેશું. ત્રણ મોટી ચમચી જેટલું નમક એડ કરીશું અને ત્રણ ચમચી જેટલી હળદર ઉમેરી દેશું. બંનેને સારી રીતે ઉકાળી લેશું. આંબળા સેમી કૂક થઈ જાય ત્યારબાદ બધું જ પાણી કાઢી લઈશું. આંબળા અને પાણી બંનેને ઠંડા થવા દેશું. ત્યારબાદ એક કાચની જારમાં બધા જ આંબળા એડ કરી દેશું અને ઠંડુ થયેલું ઉકાળેલું તે જ પાણી તેમાં ઉમેરી દેશું અને આંબળા જરા પણ કાળા ના પડે તે માટે તેમાં એક ચમચી જેટલું લીંબુ ઉમેરી દેશું. આઠથી દસ દિવસ માટે તેને અથાવવા દેશું. ત્યારબાદ આંબળા છે તે આપણા તૈયાર છે. ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.